મોર્નિંગ બધાને, જય માતાજી. તો અત્યારે આપણે બ્લોકની શરૂઆત કરી છે, તો સવાર સવારમાં શરૂ કરી છે બ્લોકની, કારણ કે મોડું થઈ ગયું છે, હુઈરા મળે લગીને. તો હાલો અત્યારમાં જઈ ખેતરે જવાનું છે. નિહાળીએ ચાર થઈ ગયા છે અત્યારમાં. ક્યાં નિહાળ જવાનું છે ને? હાલો તો તાર થવાનો મરસીતાબેન જો તાર નિહાળીએ ચાર થઈ ગયા ને જાય છે નિહાળે અત્યારે.
નિહાળ રહી હવે.
અચ્છા હાલો હમણાં હાલો, કેટલા વાગી ગયા? નવ દસ વાગી ગયા ને?
હા.
હાલો જવા દે નિહાળે. ટકુભાઈ તો નિહાળે વીઆઈ ગયા છે અને અમારા હર્ષિતાબેન તો તાર થઈ ગયા નિહાળે જવા.
માં મોગલ નિશાળે જાય.
જો આ તાર થઈ ગયા નિહાળે જવા.
હું ને જાતી છું.
નિહાળે તો ખેતરે જાય છે. ને અમારે એ ભાઈ તો બે ગાડી ચાર સવારે જઈને જવાનું છે ખેતરે જવાનું છે, કપાણ ખેવા ને આવડા લોકો નિહાળ મૂકવા જવાનું. ચાલો નીકળી. ફેમિલી વાડી આવી ગયા છે ને જો અત્યારે તૈલા ખેવાના છે. આ તલ લઈ જવાના ઓલા હેડે. જો અત્યારમાં તલ ભરે છે, તો
ગાંહડી લઉં છું, ગાંહડી.
ગાડી ભરે છે આમાં ને આ બધા વેવીને લઈ જવાના પણ ને આ ખેતર કરવાનું છે ખાલી. જો આ પણ એક બે ત્રણ ઓઘા છે ને એક આ ઓઘો ને એક ઓઘો વેવી નાખ્યો છે. ત્રણ ઓઘા છે તો વેવીને લઈ જવાના છે કાંઠે. ચાલો મળી વેવવા કા આટલા વેવવાના છે ને હવે? આટલા વેવવાના છે. એક પણ ઓઘો છે ને એક ઉલકા ઓઘો છે, બે ત્રણ ઓઘા છે. ત્રણ ઓઘા વેવીને હાલો જાય પછી ભેગા કરી લઈને પછી હળગાવી દે. જે હાટીઓ વધે એને બધી હળગાવી દેવાની છે. ચાલો મળીએ વેવવા. અત્યારે આપણે છે ને કપા ખેવાનો છે તો જાય છે સીપીઓ લેવા રાહુલભાઈ, પણ પણ એ વાવણી કરે છે તો ના જઈ સીપીઓ લેતા આવી ને મળીએ કપા ખેવા. હાલો જાય સીપીઓ, પણ આમાં વટાય એવું છે નહીં. જો કપામાં હાલ્યો જાઉં છું પણ એ જવાનું છે, પણ એ વાઈડ આડી છે. ચાલો વાઈડ ઠેકીને જાય. ફેમિલી તો આપણે રાહુલભાઈ ઓલે આવી ગયા છે. રાહુલભાઈ લગાડી દીધા આપણે બળી ગયા આખવા. તો હા બળી ગયા આંકવા મળ્યા છે. હાલ હા આમાં આપણે વાવવાનું શરૂ છે. અહીંયા આપણે ઢેફા ભાંગવાનું શરૂ છે. ઢેફા ભાંગી છીએ તો આ બધું હાંકવાનું છે ઢેફા. તો રાહુલભાઈ આવીને તો લગાડી દીધા ઢેફા ભાંગવા આપણને. હાલો ભેરો, હાલો હાલો રાખો. હા હાલો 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 રાખો. હાલો તો આપણે બળી જાકીને એ ભાઈ જો આ મારા કાકાને મોકલ્યા છે ને બળિયાને ઘડીક પોરો આપી દીધો છે. એ આકે છે ને અમે એવા ચા બનાવો. તો અમારા રાહુલભાઈ સુલો લગવે છે,
હા હો ભાઈ, ચા પીવા હોય તો હાલો બધાય.
ચા બનાવી નાખી એક ને ચા પી નાખી. ઓલા પણ એ વાવણી શરૂ છે. તો ને વાવણી શરૂ છે ને અહીંયા આપણે બળિયાને પોરો આપી દીધો છે. મારા કાકા ઘડી કાકા છે આપણે બનાવી નાખી મસ્ત મજાની ચા. હાલો છે મસ્ત મજાની રાહુલભાઈ ચા બનાવી છે.
હા હો ભાઈ, ચા પીવા એ બધા વિયો હો પાછા. ચા પાકી જાય મસ્ત મસ્ત.
રાહુલભાઈ ચા બનાવી છે મસ્તીની જાડી ખદડા જેવી બનાવી છે. પણ એ તો બધા હાકે છે, આગળ આવશે એટલે પાઈ દી ચા. હલો ચા પીવા આવો કે પીવી કે?
હાલો ને બની ગઈ છે કમ્પ્લેટ. અમારે કાકા આવે છે પણ હજી હકારે છે. ખાતર ને ધાર બે ભેગી ભેળવે છે. તો હવે આવતી વખતે ખાતર ને ધાર બે ભેગું કરવું પડે. હવે ડીએપી ખાતર સરદારનું, એમાં નાખ્યું છે ડીએપી ને ધાર બે મિક્સ. ફેમિલી તો આપણે મસ્ત મજાનું ચા પીને સીપીઓ લઈને વીએવા છીએ ને હવે મળે આ હાથું ખેવા મળીએ. સીપીઓ લીધો હતો ને એવડે લોકો વાવવા શરૂ કરી દીધું છે ને આપણે મળીએ હાઠી ખેવા, કારણ કે એટલું હાઠી ખેવાનું છે છે લગીન. ચાલો મળીએ ખેવા. ફેમિલી હાઠીઓની તો ત્રણ ચાર ઓળખ કાઢીને તો હાવ આપણે થાકી ગયા ને હવે આપી દીધો સીપીઓ આના હાથમાં. તો એ કાઢે છે હવે, એટલે નીકળે એટલે હાસી. નવ વર્ષ વી ગયું તો સીપીઓ આગતા ન આવ્યો. આપણે કાંઈ નવ વર્ષનું હોય નહીં હોય
ખેતર ખેતી કામ કરતા નવ વર્ષ નો
હોય ને અહીંયા આપણે ખેતીવાળાનું શું બધા વર્ષ હરખા જ હોય. હવે જો આવું હોય અમારે કાંઈ કામ કરવાનું હોય, નવ વર્ષ હોય કે ગમે હોય. તો ગરમી થઈ ગઈ, તો ગરમી થઈ ગઈ કે હાટી કાઢી દે. હવે આ હાટી ઘડી કાઢે છે, હવે એટલું હાટી બીજું કાઢી નાખ્યું છે. આંકા હવે એક છેલ્લી વોલ્ટ રહી છે ને એક આ થોડુંક વાવડારું છે એટલી કાઢી નાખી છે. તો હાલો ફટાફટ કાઢવા મળીએ. મિત્રો હાટી તો ઘણી ખરી ખેંચી નાખી છે. તો હાલતા હતા તો દેશી ટમેટી આવી ગઈ. જો આમાં ટમેટા નીકળ્યા, ટમેટા જ છે. આ દેશી ટમેટા જે પાકી ગયેલા છે, આમાં પણ છે. જો આ દેશી ટમેટા, જે પછી ટમેટા આનું શાક બહુ મીઠું થાય. કાં ઓલા ટમેટા જે મોટા આવે ને કે સારું થાય ને.
હમ ગાંઠિયા નાખવાના.
હમ ગાંઠિયા નાખીને આ ટમેટા બનાવીને તો ટમેટીનું શાક મસ્તીનું થાય. ટમેટા આમ બહુ આવેલા છે, કારણ કે અહીંયા કોઈ આવે નહીં એટલે વધારે રહે ટમેટા. હું તમારો વાડીએ ઓછું આવવાનું હોય અહીંયા. જો આવા ટમેટા છે, દેશી ટમેટા, જો કેવા મસ્ત. રોજ હા રોજ અહીંયા આવી ગયેલા જો રોજ આવી જાય તોય ટમેટી વાંધો, ટમેટા ન ખાય, ખાય નહીં ને ટમેટા એટલે રે. જો આમાં ટમેટા જ છે નીકળ્યા. પછી ટમેટા તોડી લીધા લાડ બધા. આજનું શાકનું થઈ ગયું, કેમ લાગે?
આનું શાક ખાવાનું.
તો આ તો મફતનું શાક થઈ ગયું ને આજનું.
આવા આવું આવું આમાં આવા ન ભાવે, આમ બી નીકળે બહુ.
બી ન હોય એમાં, એ તો દેશી ટમેટું કહેવાય. તો એ હાલે શાક બનાવવામાં.
શાકી દઉં.
શાકી દીધું ખાધી, કેવું લાગે છે? એમાં કઈ સડી ગયેલું હોય નહીં. બી બી કાઢી નાખે, બી કાઢીને ખાવાનું હોય.
છે ને મીઠા? ટમેટા મીઠી જ હોય. હાલો, આ શાક બનાવવા, આદુ શાક બનાવવાનું થઈ ગયું. જો ટમેટા છે લાલ જોરદાર. ફેમિલી, હાઠિયું બધી કાઢી નાખી છે આપણે, એને કમ્પ્લીટ કરી નાખ્યું છે ખાલી ખેતર. જો હાઠિયું કાઢી નાખી છે અને આવા આમાં ભેગી કરી નાખી છે. થઈ ગયું છે ખેતર હાવ ખાલી. જુઓ થઈ ગયું બધું. હવે આ હુકાઈ જાય કાલે, એટલે આને હળગાવી દેવું કાલે આવીને. આજ ખેતર થઈ ગયું છે ખાલી. હવે કાલે, કારણ કે હુકાણી નથી, લીલી છે થોડીક, તો હવે કાલે આવશું ને પછી હળગાવી દઈશું. ચાલો હવે રાહુલભાઈનો સીપીઓ લાવેલા છે તો આપણે દેતા આવીએ રાહુલભાઈને પાછો સીપીઓ ને પછી નીકળી ઘેરે. રાહુલભાઈ ધ્રાબે વી આવે છે ને રાહુલભાઈ સીપીઓ આપી દે. આવી રાહુલભાઈ તમારો સીપીઓ. હા, આ તમારો કપા કરવાનો સીપીઓ એને આપી દીધો છે. એને જો બળજીને વવાઈ ગઈને કમ્પ્લીટ થઈ ગયું છે, વવાઈ ગયું છે કમ્પ્લીટ. ફેમિલી, સીપીઓ મૂકીને વી આવ્યા તો આપણે એક નક્કી કરી નાખવું, આપણી હાથિયું છે ને ઓલા ભૂસામાં કાઢી નાખવાનું. એ લોકો ટ્રેક્ટર લઈને આવે, નાખી દે હલરમાં, એને ભૂકો કરી પછી જવા દે, કારણ કે માલ બાલને ખવડાવવા લઈ જતા તો આપણે કીધું છે લઈ જાઓ. અમારે મેં કીધું હાથી રોચ્યું નથી, હળગાવી દેવાનું છે, તો માલ બાલ કંઈક ખાય તો આપણે એને હાથીઓ આપી દીધું. નીવડે લોકો આપણે કેડો જોઈને કાઢીને લઈને વૈયા જશે. તો હાલો આપણે વાડીએ નહીં ઉપડી હવે જાવ ને વાડીએ હવે.
પાણી પીવું?
હે પાણી ને બૂટું પી લે તો પી લે. હાલ હાલો ભાગી બપોર થઈ ગયા, સૂર્ય માથે વી એવા હે. હાવું તડકો લાગી ગયો હે બહુ, તો ભાગ્ય હાથીયું બધું કમ્પ્લીટ થઈ. બસાવ કરો બસાવો. ક્યાં હાથીયું ક્યાં ગઈ થાકી ગઈ ને?
હું હાવ થાકી ગયો હો.
તે તો ખાલી ભેગ્યું કર્યું, મેં તો ખેંચ્યું બધું.
ભેજ્યો એ ખેંચાવ્યું હારું, ભેજ્યું કરે
આમ તો હાથમાં મને સોળા પડી ગયો તો. હા સોળા પડી ગયા એટલે હા સીપીઓ કરો છે ને વધારે પછી ભીં પડે.
એટલા શું કરવા પડી. હું તો બે બે વીઘાની હોય તોય કાઢ નાખું.
હે
બે વીઘાની હોય તો આપણે કાઢ નાખીએ.
બે વીઘા પાસે નીકળ્યા. આપણે શું છે ખેતરમાં કોઈ દી કામ કરી નહીં એટલે વધારે વહેમવું પડે. કરી તો ખરા જ પણ આ હાથું કહેવાનું બળનું કામ ઓછું હોય આપણે ને આને બધા ખેતીનું કામ કરતા એટલે વાંધો ઓછો આવે. હું કેવું હે બધું?
અમારે એનો વાંધો ઓછો આવે, અમારે જીવ નહીં.
હે એવું તો જ નહીં, પણ તારે હું કામ કરે ને તો વધારે ખેતી એટલે તારે હાલે. અમારે શું છે ઓછું કામ કરવાનું હોય. તો મિત્રો તો એટલા તલ ક્યાં છે તો અહીંયા ગોઠવી દીધા છે. હવે તલ હુકાઈ જાય થોડાક ધીમા ફેરી જાઉં ને અહીંયા બધી તૈયાર થઈ ગઈ, થોડાક તલ કાઢ્યા છે એ લેતા કપાઈ વીણવા છે ને જો.
કેટલા મણ છે ખબર હે?
હે કેટલાનો મણ છે?
કેટલા મણ છે ખબર હે?
કાંઈ કપાનો ભાવ નહીં.
ચૌદસો રૂપિયા. ચૌદસો ને માથે હે.
ચૌદસો રૂપિયા, ચૌદસોનો મણ છે શું કામનું? પણ અત્યારે આમાં એવું છે ખેડૂતને કાંઈ ભાવ તો આવતા નહીં, કપાના હોય કે ઘઉંના હોય કે ગમે ના હોય, શીણાના હોય તોય ભાવ નહીં આવતા અત્યારે.
આપણે કઈ દીધો બીધો નહીં રે, કપા પડી ગયો નથી.
કાંઈ ભાવ તો છે નહીં, એવું છે. આમાં ખેતીમાં અત્યારે વધારે ખોટ જ જાય, કાંઈ મળતું નહીં. ચાલો ફેમિલી નીકળી છે ઘેરે ને હવે મળીએ સીધા ઘેરે જઈને, કારણ કે અહીંથી બે ત્રણ કિલોમીટર છે તો ગાડી લઈને ભાગીએ ને સીધા મળીએ ઘેરે જઈને. ફેમિલી તો વાડીએ ઘેરે વી આવ્યા છે, મસ્ત મજાનું આ ખાય છે હજી. આપણે હજી મસ્ત મજાનું ખાઈ લીધું છે, ખાઈને બેઠા ઊભા થઈ ગયા છે ને એ જમે છે હજી. તો હવે આ બ્લોગને પૂરો કરશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. અને હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરતા જજો.